Bhavnagar શહેરની ખિદમતે ખલ્ક કમિટી દ્વારા ભાવનગરમાં વસતા આર્થિક રીતે નબળા 40 જેટલા મુસ્લિમ બિરદદારોને મક્કા મદીના શરીફ ઉમરા માટે રવાના કરવામાં આવ્યા. ભાવનગર શહેરની ઘાંચીવાડ મસ્જિદમાં આવેલી ખિદમતે ખલ્ક કમિટી દ્વારા છેલ્લા 5 વર્ષથી સાઉદી અરબમાં આવેલ પવિત્ર મક્કા શરીફ અને મદીના શરીફની ઉમરા કરવા માટે ભાવનગર શહેરમાં વસતા, જેમાં ખાસ કરી અને સૈયદ સાદાતો, આલિમ સાહેબો, મોઅજ્જિન અને આર્થિક રીતે ગરીબ વર્ગમાંથી આવતા, લારી રિક્ષા મજૂરી કામ કરતા હોય તેવા મુસ્લિમ બિરદારોનો દર રમઝાન માસમાં એક ડ્રો કરવામાં આવે છે અને ડ્રોમાં જેમનું નામ જાહેર થાય છે તેમને આ કમિટી દ્વારા વિનામૂલ્યે ઉમરા માટે મોકલવામાં આવે છે. આ ઉમરામાં અંદાજે 15 દિવસ થાય છે અને આ 15 દિવસ દરમિયાન રહેવા, જમવાની, આવવા જવાની વ્યવસ્થા કમિટી દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે 40 જેટલા ખુશનસીબ ઉમરા યાત્રીઓના નામો જાહેર થયા હતા. તેમના પાસપોર્ટ, અમદાવાદથી મક્કા મદીના સુધીની આવવા જવાની વિમાનની ટિકિટ સહિતનો ખર્ચ અંદાજે રૂપિયા 70,000 આ કમિટી દ્વારા આપવામાં આવે છે. આજરોજ તારીખ 21/6/2025 શનિવારે ભાવનગર શહેરના એવી સ્કૂલ ગ્રાઉન્ડ નજીકથી મિની બસ દ્વારા 40 ઉમરા કરવા યાત્રીઓની રવાનગી માટેનો કાર્યક્રમ યોજ્યો હતો. તમામ યાત્રીઓના ફુલારથી સ્વાગત કરી, સામૂહિક દુઆઓ કરી તમામને અમદાવાદ રવાના કરવામાં આવ્યા હતા. અમદાવાદથી વિમાન મારફતે મક્કા મદીના શરીફ મોકલવામાં આવશે. આને કાર્યને સફળ બનાવવા માટે ખિદમતે ખલ્ક કમિટીના અગ્રણીઓ, ઘાંચીવાડ મસ્જિદના પેશ ઇમામ હઝરત મૌલાના ઇસહાક સાહેબ, રઉફભાઈ કલાસિક, સોહિલભાઈ હમીરાણી, એડવોકેટ કાળુભાઈ બેલીમ, હનીફભાઈ કાલવા, રિયાઝભાઈ તેલવાડા, આદિલભાઈ દૌલા, યાસીનભાઈ લિટલ ગાર્મેન્ટ્સ, અકબરભાઈ ખીમાણી, સલીમભાઈ લોટા, સાજીદભાઈ બાબુલ સાકરવાલા સહિતનાઓ અને નેક કાર્યને સફળ બનાવવા માટે સારી જહેમત ઉઠાવી રહ્યા છે. જેમાં ભાવનગરથી અમદાવાદ આવવા જવાની વાહન વ્યવસ્થા ફજલભાઈ હાર્ડવે દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન વિજયભાઈ માલકિયા સાથે સંવાદદાતા ફિરોજ મલેક, AB news Gujarati, Bhavnagar.